ભાવનગર રાજકોટ હાઈવે પર ચિત્રા જીઆઇડીસી પાસે ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. રિક્ષા અને એક્સેસ ગાડી વચ્ચે થયેલી જોરદાર અથડામણમાં ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં એક નાનકડું બાળક પણ ઘાયલ થયું હતું, જેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું હતું, પરંતુ સારવાર દરમિયાન ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યું હતું. સ્થાનિક લોકો તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. અકસ્માત બાદ હાઈવે પર થોડો સમય ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને પગલે દ્વારા કાબૂમાં લેવામાં આવ્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ અકસ્માતનું મુખ્ય કારણ બેદરકારી ભર્યું ડ્રાઇવિંગ હોવાનું માનવામાં આવી રહ્યું હતું. હાલ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની વધુ તપાસ હાથ ધરી હતી.
દવાખાનામાં જવું પડે. ત્યાં જાઓ, ત્યાંથી તમને પછી ત્યાંથી તમે જે કાંઈ રજા થાય, આ લોકોના ડેટ તમને આપ્યા કાગળ.